આમાં જવું Manav ને મારે ગામમાં. જો એને લઈ જાઓ હાલ. તારે આવું? હાલ Manav, આપણે ગામમાં જઈએ હાલ. તને નથી લઈ જાવી મારે, તું કઈ કહેતી જ નહીં. નથી લઈ જાવી. ગુડ આફ્ટરનૂન, તો કેમ છો? મજામાં? આશા કરું કે તમે બધા મજામાં હશો. તો મસ્ત મજાના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આજના વિડીયો આપણે ચાલુ કરીએ છીએ દુકાનેથી ને અત્યારે વાગી ગયા છે 5, 5 વાગી ગયા છે ને આપણે જો આ દાઢી કરવાની થોડીક છે, જીરી જીરી ઉગે આપણે હજી તો. અને આપણે જવાનું છે આજે શૂટિંગમાં, કારણ કે એક સગાઈના દાંડિયા રસ કરવા જવાના છે. અને આપણે અત્યારે દુકાને છીએ ને આપણે દુકાને અત્યારે ઘરે જવાનું છે. ઘરે જઈ પછી આપણે મસ્ત મજાના ફ્રેશ થઈ જશે ને પછી જશે આપણે રાતે 9:30 પૂગવાનું છે, એટલે આપણે કઈ જાજુ ટેન્શન નથી. અત્યારના 5 જ વાગ્યા છે હજી તો. તો આપણે ખાઈ પીને પછી જવાનું છે. તો હજી આપણે દાઢી કરી નાખીએ મસ્ત મજાનો, પછી તમને મળીએ. તો કન્ટિન્યુ વીડિયો બને રહેજો. મસ્ત કેવું લાગુ છો હવે? મસ્ત થઈ ગયા ને?
બાયગન.
દાઢી કરી નાખી એટલે જમાવટ થઈ ગઈ. એવો દાઢી કરાવી ગયો, બરોબર. અને હવે માવો એક ભાઈ લેવા ગયા, માવો લઈને માવો ખાઈએ, પછી દુકાન વધાવી લઈએ ને પછી જઈએ આપણે ઘરે. ઘરે જઈને આપણે ઘડીક વાર Shakshi એટલે ધીંગા મસ્તી કરશી. એક નાનો બાવ બીજું આવ્યું છે સુનિલભાઈનું, એટલે કે Manav નામ રાખ્યું છે Manav, તો એને પણ બતાવીશ. Shakshi હારે મસ્તી કરશી અને પછી જમીન પછી જાય આપણે વાંસ જાડિયા, જ્યાં આપણે દાંડિયા રસ કરવા જવાના છે. તો બરોબર કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો, મજા આવશે આજના વિડીયોમાં. પૂગી ગયા છે ને Manav બાયણે સૂતો છે, તો આપણે જરીક જોઈએ. Shakshi તો આવી રહી છે. એ મની
મારવા દે.
ના મારો હબાવ હબાવ મારવી એમ જો. એ Manav લઈ જાઓ આમ જો આને, ઓય લઈ જાઓ જો આને.
તારે આવું? એ Shakshi, એ Shakshi, આવું તારે? આમાં જાવું Manav ને મારે ગામમાં. જો એને લઈ જાઓ હાલ. તારે આવું? હાલ Manav, આપણે ગામમાં જઈએ હાલ. તને નથી લઈ જાવી મારે, તું કઈ કહેતી જ નહીં. નથી લઈ જાવી. જો આને આમ જો ઉષા હાથ કરે જો. જોતા બગાવું કઈ માખ્યું બે ને. આપણે વાડીમાં કીધું ના નથી ગયા, તો આપણે વાડીમાં જઈએ આવી. હા, અહીંયા બેઠી છે. જો તેને મોટું થયું થઈ ગયું. લાલ લાલ ને કારું કારું બે દેખાય છે. એટલે મારું મોટું હમણાં વાળ ને બધું થઈ ગયું.
મારું શું કરે આમ હાથી હતું મોટા, હાથી હતું મોટા મારા.
જો તો કેવું થઈ ગયું. તો વાડીમાં જતા આવી અને હવે ટાઈમ મળે એટલે વાળ કાપવાના. જોવો તો વાળ થઈ ગયા છે મોટા મોટા.
એક વિડીયો બનાવે.
પેલા વાડીમાં જતા આવી ગયા છીએ. વાડીમાં તલ વાવ્યા હતા, એ વાટી નાખ્યા છે અને હોળીઓ કરી નાખી છે જો. અને આ છે આપણા આંબા. આંબામાં કેરીઓ છે મસ્ત. જો બે છે, એક પડી ગયો, એક અહીંયા હતો. ઠૂઠું હોય તો બહુ વચનું વાવાઝોડું આવ્યું હતું ને ત્યારે કેરીઓ ઉપર ચોઈટી છે. જો આ હે આંબો. જો કેરીઓ હે ને ઉપર બહુ હે, ઊંચી ઊંચી છે. તો બાજરો ક્યાં સુધી વાઈટો છે જોઈ લઈ. તો લે આમાં હતા વાડીમાં, એ પણ વાઢી નાખ્યા હે. આપણે કેટલો સમયથી આ જ વાડીમાં આવ્યા છે, ઘણો સમયથી નથી. જો આ બધામાં તલ હતા, બધા વાઢી અને હુરિયું કરી નાખી છે. જો અને આ બાજુ બાજરો છે. બાજરો ઓલો રાતે પવન વધારે આવ્યો ને બધો પાડી નાખ્યો છે, લણી લીધો હવે અડધો, કેટલો બાકી હોય હવે બહુ જાજો નથી બાકી, લગભગ તો લણાઈ ગયો છે. જોવા નીચે નાખ્યો હોય બાજરો બધો વાઢી. અને આપણે રોડના કાંઠે જ વાડી છે. જો આ રોડ છે, આપણી વાડી જો લોકેશન કેમ બાકી બધું લીલું લીલું, પંખા હોત ફરે હો અહીંયા આપણે એમ તો. જો પંખા જાજા ફરે એમ, પવન એનો જ આવે, પંખા ફરે ને એના. તો દોસ્તો આવી છે આપણી વાડી. તો હજી મામ છે પણ એ ખાલી એમને એમ પડ્યું છે, એમાં વાવેતર નથી કર્યું, એમને એમ ખાલી પડ્યું છે. એમાં હતા ચણા, ચણા કાઢીને કાંઈ વાવ્યું નથી, એમને એમ પડ્યું છે. આ બે કટકામાં વાવ્યું છે, આમાં બાજરો વાવ્યો, આમાં તલ વાવ્યા. ઘરની પાછળ થોડુંક છે એમાંય તલ હતા, એટલે બીજું કઈ વાવેતર નથી, બે વસ્તુ છે. જો તલ સુકાઈ ગયા તલ, જો ખરે છે વાઢવામાં બહુ. ખડ તો જો કેવું થઈ ગયું હેઠે, ડૂસો નેદું નથી એટલે એવું થઈ ગયું, કારણ કે તલ મોટા થઈ ગયા પછી નેદવું કેમ. અને જો આ હે ને અહીંયા એક કટકો એમને એમ પડ્યો છે, એમાં કઈ વાવેતર નથી કર્યું. જો આમાં હતા ચણા હતા, એમાં કઈ વાવેતર અત્યારે નથી કર્યું. અત્યારે તો બાજરો તલ જ વાવેલું છે, બાકી કઈ નથી. આપણે ડુંગર વિસ્તારમાં એમ તો રહી જો હે ને ડુંગર, નીચે વાડી છે, મકાનના ઝાડવા પાછળ આપણા છે. આવું છે દોસ્તાર અમારું ખેતર. તો ખેતર વાડી જે કયો એવી છે. તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો. આપણે ઘરે જઈ, ઘરે જઈને નાહી ધોઈ પછી અને ભેરું પાણી કરી અને આપણે જવાનું છે વાંજારિયા, જ્યાં સગાઈ છે ને દાંડિયા રસ કરવા જવાનું છે. તો વીડિયો બના રહેજો. ડીજે વાળા ડીજેની તૈયારી આ બધું કરે છે અને આપણું જો આ ફિટિંગ બધું અહીંયા લાઇટિંગ કરીએ. ડાન્સમાં બધું કેમેરા. તો આપણે બધું આપણું ફિટિંગ કરીએ, લાઇટિંગ બાઇટિંગ ગોઠવીએ અને પછી દાંડિયા ચાલુ કરીએ. ડીજે વાળા એનું ચાલુ કરે, આપણે આપણું ચાલુ કરીએ, તો દાંડિયા રસ તો ફાઇનલી દોસ્તો, સગાઈ પતાવીને આવી ગયા છે. સગાઈ એટલે કે દાંડિયા રસ પતાવીને આપણે ઘરે આવી ગયા છીએ અને અત્યારના વાગી ગયા છે 1, 1 વાગી ગયો છે અને આપણે અત્યારે મસ્ત મજાની નીંદર કરવાની છે. તો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો આપણે અત્યારે વિડીયો થોડોક એડિટિંગ કરશે, પછી સૂઈ જશે. જો તમને વિડીયો ગમતો હોય તો લાઈક કરી જ દેજો, પણ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ કંઈક નવા એવા વિડીયોમાં, ત્યાં જ લગન ટાટા, બાય બાય.